રાજ્ય સરકાર અત્યારે અમદાવાદમાં રાજ્ય સરકાર અત્યારે ગુજરાતમાં અમદાવાદ, મહેસાણા તેમજ બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી ત્રણ નવા જિલ્લા અસ્તિત્વમાં લાવવા માટે વિચારણા કરી રહી છે. જો બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરે તો તેમાં ભાભર જિલ્લા મથક માટે પ્રથમ દાવેદાર હોવાનું રાજકીય આગેવાનો જણાવી રહ્યા છે, કારણ કે ભાભર એક નગરપાલિકાનો દરજ્જો ધરાવે છે અને પાંત્રીસથી ચાલીસ હજાર વસ્તી ધરાવતું વિકસિત શહેર છે. અને ભૌગોલિક દ્રષ્ટિએ પણ જોવા જઈએ તો ભાભર, રાધનપુર, સાંતલપુર, સુઈગામ, વાવ, લાખણી, દિયોદર, કાંકરેજ આ આઠ તાલુકાનો સમાવેશ થઈ શકે. પચાસથી સાઠ કિલોમીટરના ઘેરાવામાં તમામ તાલુકાઓ આવે છે, જેથી કરીને આ તમામ તાલુકાના લોકોને ભાભર આવવું સરળ થઈ પડશે. જ્યારે ભાભર આસપાસના અનેક વિસ્તારોના લોકો માટે સૌથી નજીકમાં આવેલું મથક હોવાથી ભાભરને જિલ્લો બનાવવાની માંગે જોર પકડ્યું છે. સાથે રાજકીય આગેવાનો પણ ભાભરને જિલ્લો જાહેર કરવાની માંગ કરી રહ્યા છે.
હમણાં મીડિયા થકી અને સોશિયલ મીડિયા થકી જાણવા મળ્યું કે અમુક ચાર જિલ્લાઓ સરકાર દ્વારા વિભાજન કરવાની વાત ચાલે છે. તો આમ તો જોઈએ તો બનાસકાંઠા જિલ્લો બહુ જ મોટો જિલ્લો છે, ખૂબ મોટો જિલ્લો છે. અહીંથી ભાભરથી કોઈ પણ સરકારી વહીવટી કામ કરવા જવું હોય કલેક્ટરમાં તો એકસો દસ કિલોમીટર થાય છે. અને તેમ છતાંય ટ્રાફિકની બધી સમસ્યા હોય છે. નાનો માણસ હોય, ગરીબ માણસ હોય, એને આવી રીતે ભાડા ભરીને પણ એને પાલવી ના શકે. તો અને ખૂબ મોટો વિસ્તાર થઈ ગયો છે, એટલે એના લીધે જો વિભાજન થાય તો વધારે સારું. અને થાય એમાં ભાભર જિલ્લો થાય, ભાભર જિલ્લો બને તો ભાભર જિલ્લાની જોઈએ તો ભૌગોલિક પરિસ્થિતિ આપણે જોઈએ તો આજુબાજુ બધા સાથે આઠ તાલુકાઓ જે છે કે જે પાંત્રીસથી ચાલીસ કિલોમીટરના અંતરમાં આવેલા છે. ભાભર એવું એક વેપારી મથક છે કે જે વિશ્વ લેવલે એની નામના મળેલી છે. અને ભાભરની અંદર તમે જોતા હશો કે અનેક એવી સેવાકીય સંસ્થાઓ, અમુક બધા સરકાર, ખૂબ બધું છે એના પાસે. અને ભાભરની આજુબાજુ પાછું એક બીજી પણ વસ્તુ છે કે રણ વિસ્તાર આવેલો છે, એટલે એના લીધે લોકોને જે ખેતીની અંદર જે ઉપજ મળવી જોઈએ અને કુદરતી આફતોના લીધે નથી મળી શકતી, પરંતુ આ જિલ્લો બને તો અનેક એવી રોજગારોની તકો આ જિલ્લામાં, આ વિસ્તારમાં ઊભી થાય. જે કાયમનું જે કલંક છે કે જે છેવાડાનો વિસ્તાર, પછાત વિસ્તાર, એ કલંકને પણ દૂર કરી શકાય.
અત્યારે ચોરેને ચોટે બનાસકાંઠા જિલ્લાનું વિભાજન એટલે જિલ્લો બનાવવા માટેની ચર્ચાઓ ચોરેને ચોટે ચાલી રહી છે. એમાં એવું છે કે અત્યારે આખા બનાસકાંઠામાં પાલનપુર પછી જો જિલ્લો બનાવવાની પ્રબળ દાવેદારી હોય તો ભાભરની જ છે. એનું કારણ ભાભરથી આ બાજુ ત્રીસ ચાલીસ કિલોમીટર દિયોદર લાગે, થરાદ લાગે, આ બાજુ કાંકરેજ તાલુકો લાગે એટલે થરા લાગે, આ બાજુ સુઈગામ લાગે. આ બધા ચારે બાજુની વચ્ચે મધ્ય સેન્ટરમાં ભાભર આવેલું છે. અને ભાભરની આજુબાજુમાં લગભગ એંશીથી સો ગામડા લાગે છે. લોકો રોજ અહીંયા ખરીદી માટે મીઠું લેવું હોય તો એને શાક લેવું હોય તો તમામ ચીજો લેવા માટે ભાભર લોકો આવે છે ગામડેથી.
હમણે તાજેતરમાં સોશિયલ મીડિયાના માધ્યમથી એક ગુજરાતની અંદર નવા જિલ્લાઓની રચના થવાની છે એવું જોવા અને જાણવા મળે છે. એ અનુસંધાને ભાભર એ એક વેપારી મથક છે, એની સાથે સાથે સાતથી આઠ તાલુકાઓને જોડતો આ વિસ્તાર છે. ભાભરની બાજુમાં નડાબેટ એક પવિત્ર યાત્રાધામ અને ટુરિઝમ પણ તરીકેનો વિકાસ થઈ રહ્યો છે. આ બધી પરિસ્થિતિ જોતાં એવું લાગે છે કે ભાભર શહેર એ તમામ તાલુકાને, ભાભર વિસ્તાર તમામ તમામ તાલુકાને અનુકૂળ રહી શકે એમ છે. તો અમારી સરકાર સમક્ષ એક માગણી છે કે ભાભરને આ ભૌગોલિક પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અને ભાભરને જિલ્લો બનાવવામાં આવે.